હા તો રામ રામ ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાતની વિશ્વસનીય યુટ્યુબ ચેનલ ખેડૂત કાકામાં. આ વિડીયોમાં આપણે કેપ્ટન કંપનીના નવું મોડલ જે લોન્ચ થયું છે સફેદ કલરનું, તેનો પૂરેપૂરો રિવ્યૂ વિડીયો આવેલો છે. ખાસ વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમારા મિત્રોને મોકલવાનું ના ભૂલતા. એ વિડીયો શરૂ કરીએ પહેલાં વિડીયોના ટ્રેક્ટરના થોડાક સિનેમેટિક વ્યૂ જોઈ લ્યો. તો આ રહ્યા તમારા ટ્રેક્ટરના સિનેમેટિક વ્યૂ. કેમ બાકી લાગે ને ઘરેણું? સિનેમેટિક વ્યૂ પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આમાં આપણે કેપ્ટન કંપનીનું સફેદ કલરનું ટ્રેક્ટર જે લોન્ચ થયું છે તેનો પૂરેપૂરો ડિટેલમાં રિવ્યૂ વિડીયો છે. તો સફેદ કલરનું ટ્રેક્ટર છે, તમે જોઈ શકો છો, સફેદ અને બ્લેક કલર, કાળા કલરનું કોમ્બિનેશન સાથે ક્રોમ ફિનિશિંગ સાથે છે. Captain 200 di LS એટલે કે લાયન સિરીઝ 20 હોર્સ પાવરનું છે, સિંગલ સિલિન્ડર સાથે. તમે જોઈ શકો છો, એકદમ એકડો ટ્રેક્ટર લાગે છે, એકદમ નવું ટ્રેક્ટર હો. આ એર ક્લીનર છે, તમે જોઈ શકો છો. સાઇડ પ્રોફાઇલથી લુક એકદમ હાઈ, સાઇડ ગિયર સાથે છે અને સાથે ઓઇલ બ્રેક પણ છે. બધું સાઇડ ગિયર છે, તમે જોઈ શકો છો. વચારે કંઈ નથી, ફ્લેટ એકદમ સપાટ પ્લેટફોર્મ છે, ફોર વ્હીલ જેવું. ફોર વ્હીલ ટૂંકું પડે આની પાસે તો, એવું ટ્રેક્ટર છે ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો. હવે આપણે ડેશબોર્ડ જોઈએ અને સીટ જોઈએ. સીટ એકદમ આરામદાયક છે, જેથી ખેડૂતને આખો દિવસ આખે પર થાક ન લાગે. ફ્યુલ મીટર છે, આરપીએમ મીટર છે અને ટેમ્પરેચર મીટર છે. આ બાજુ ત્રણ આગળના ગેર લીવર છે અને એક રિવર્સ ગેર લીવર છે. તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ ગિયર પણ છે. 1540 આરપીએમનો પીટીઓ હોર્સ પાવર છે અને લો, હાઈ અને મીડિયમના ગેર લીવર છે. આ બાજુ જોઈએ તો ડીસી અને પીસી હાઇડ્રોલિક લીવર છે, સેન્સરવાળી હાઇડ્રોલિક છે અને બધું સીટની હાથની આજુબાજુ બધું આરામથી પકડાય છે. આ એક મિરર છે, સાથે હેન્ડ લીવર પણ છે અને એકદમ ફોર વ્હીલ જેવી ફિલિંગ આવે. સ્ટેરિંગ પર એકદમ નાનું નરવા લીવર છે, આ બ્રેક છે, મોબાઈલ હોલ્ડર પણ આપેલું છે અને આની આ બાજુ ક્લચ છે. હવે તમને જોઈએ સાઈડ પ્રોફાઇલની વાત કરીએ તો ઇન્ડિકેટર આપેલું છે, આ સાયલેશન આડું આપેલું છે, જેથી કે બાગબાનીમાં પણ નડે નહીં, બગીચામાં આખું હોય તો. આગળ તમે જોઈ શકો છો પ્રોજેક્ટર હેડલેમ્પ આપેલા છે, જે ટ્રેક્ટરને એકદમ શાર્પ લુક આપે છે. સાથે કેપ્ટન કંપનીનો લોગો છે ક્રોમ ફિનિશિંગ સાથે અને સિંહનો લોગો છે. સિંહ ખરેખર સિંહ જેવું ટ્રેક્ટર છે, કાંઈ ઘટે નહીં. જેમ સિટીના લોકોની એક હોય ને કે ડ્રીમ કાર છે, એમ ખેડૂતનું પણ આ ડ્રીમ ટ્રેક્ટર છે. કોનું કોનું છે કોમેન્ટમાં જરૂર જણાવજો. 200 ડીઆઈ લાયન સિરીઝનું 8મી જનરેશનનું ટ્રેક્ટર છે. સફેદ અને બ્લેક કલરના એકદમ કોમ્બિનેશન એક નંબર છે. ફોર વ્હીલથી પણ સરસ ફિલિંગ આપે હો ટ્રેક્ટર.
જોઈ શકો છો તમે કેપ્ટન કંપનીનું. આગલું ટાયરની વાત કરીએ તો 50012ની સાઇઝનું આગલું ટાયર છે. એન્જિન પણ કેપ્ટન કંપનીનું જ આવે છે. બથડ એન્જિન લાગે આમ તો છે, મોટા ટ્રેક્ટર જેવું. સિંગલ સિલિન્ડરમાં છે, 20 હોર્સ પાવરની એન્જિન કેપેસિટી સાથે. હાઇડ્રોલિક પણ તમે જોઈ શકો છો. આપણે વાત હાઇડ્રોલિકની કેપેસિટીની વાત કરીએ તો 750થી 850 જેટલી લિફ્ટિંગ કેપેસિટી છે. અને પાછલા ટાયરની સાઇઝ છે 8/18ની અને બ્લેકનો કલર પણ કાળો કલર છે. આમાં મોટા ટાયર પણ આવે છે, તમે એ પણ લઈ શકો છો. બેટરીની વાત કરીએ, બેટરી આગળ આપેલી છે, જેથી ચોરીનો પણ ભય ન રહે અને ટ્રેક્ટરને વેઇટ પણ એડજસ્ટેબલ રહે. સાથે પાણીવાળું ટ્રેક્ટર આવે છે, રેડિએટરવાળું તમે જોઈ શકો છો. રેડિએટર પણ સારું મોટું આપેલું છે, એર ક્લીનર છે. એકદમ ટકાટક ટ્રેક્ટર લાગે. સાથે ઓઇલ ઇમર્સ્ડ બ્રેક છે, તમે જોઈ શકો છો. એન્જિન બેન્જિન કંઈ ઘટે નહીં હોય એવું ટ્રેક્ટર બનાવ્યું છે કે એમ નહીં. આવું તો વિદેશમાં આપણે પહેલાં જોતા, એ અત્યારે આપણે અહીંયા જોવા મળે છે. ઘણા મોટા ટ્રેક્ટરમાં પણ મીડિયમનો ગેર નથી આવતો. આ મિની ટ્રેક્ટરમાં આપનારું આ પહેલું ટ્રેક્ટર છે જે લો, હાઈ અને મીડિયમ ત્રણ ગેર લીવર, કુલ મળીને 12 ગેર લીવર થાય છે. પાછળ છે ટૂલ બોક્સ આપેલું છે, રિફ્લેક્ટર પણ છે અને ટોપલિંગની ત્રણ લિંકેજ સિસ્ટમ આપેલી છે ટોપલિંગમાં, જેથી તમારે કોઈ પણ ઇમ્પ્લિમેન્ટ આપો તો એમાં સરળતા રહે. અને હાઇડ્રોલિક પણ એકદમ સારી છે. તમે જોઈ શકો છો પાછળથી ટ્રેક્ટરનો વ્યૂ. એલઈડી લાઇટ આપેલી છે, સાથે બોટલ હોલ્ડર પણ આપેલું છે અને સીટ પણ એકદમ આરામદાયક છે. ફોર વ્હીલ હાંકો એવી ફિલિંગ આવે, એમાં કંઈ ઘટે નહીં. હવે આપણે વાત કરીશું આગળ. સાઈડ પ્રોફાઇલ લુક પણ એકદમ સરસ છે, તમે જોઈ શકો છો. કંઈ ટ્રેક્ટરમાં ઘટે નહીં. કોઈ પણ તમારે બીજા કોઈ ટ્રેક્ટરનો રિવ્યૂ વિડીયો જોઈએ તો કોમેન્ટમાં ટ્રેક્ટરનું નામ જણાવજો, એટલે આપણે તરત જ એના માટે વિડીયો લઈ આવીશું. અને કિંમત તમારે જાણવી હોય તો તમારી નજીકનો ડીલરશીપનો સંપર્ક કરો, ત્યાંથી તમને કિંમત જાણવા મળી જશે. અહીં સુધી વિડીયો જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો.